நான் வருக்கிறேன். દેપુર તાલુકાના ડુંગરપીઠ ગામે સુરેલ નદી આવેલ છે ત્યાં કોજવે પર પાણી વધારે જવાથી એક વિદ્યાર્થી તનાતા તનાતા ગ્રામજનો બચાવ કરેલ છે અને સાથે સાથે અમારે વિદ્યાર્થીઓનો જવાબ બી તકલીફ પડે છે અને શિક્ષકોને બી તકલીફ પડે છે સરકારશ્રીને અમારે એટલી માગણી છે કે આ ભોજવે અમારે શિક્ષકોને તકલીફ અને વિદ્યાર્થીનો તકલીફ પડે છે અમારે વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડે ના એના કારણે આ સરકારશ્રી ધ્યાને લે અને અમારે ગ્રામજનોની એવું માગણી છે કે વહેલી તકે આ કામ અમારું પૂર્ણ કરી લે એટલી સરકારશ્રીની વિનંતી છે રાઠવા અજીતભાઈ દામાભાઈ દુધ ગ્રામ પંચાયત વડી